નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું Htat બદલી સુધારા. Htat મુખ્ય શિક્ષકો જે છે એમની બદલીની અંદર જે સુધારા કરવામાં આવ્યા છે બદલીના પરિપત્રમાં, તેના વિશે આપણે આ વિડીયોમાં અભ્યાસ કરીશું. તારીખ નવ દસ બે હજાર ઓગણીસના રોજ Htat મુખ્ય શિક્ષકોની બદલી માટેના જે પરિપત્ર સરકારે કરેલ હતો તેની અંદર હાલ તારીખ છ ત્રણ બે હજાર એકવીસના રોજ સુધારા માટેનો પરિપત્ર કરવામાં આવ્યો છે. તેમાં બે પોઈન્ટ એક પારા નંબર બેની અંદર જે વધ બદલી બાબત છે, વધ બદલી એટલે કે પ્રાથમિક શાળાઓની અંદર એકથી પાંચ ધોરણમાં દોઢસો વિદ્યાર્થી, છથી આઠની અંદર સો વિદ્યાર્થી અથવા એકથી આઠમાં ટોટલ અઢીસો વિદ્યાર્થીનો રેશિયો ન જળવાતો હોય તેવા મુખ્ય શિક્ષકને વધ ગણવાના રહેશે અને ત્યાર પછી તેમની બદલી અન્ય શાળામાં કરવાની વાત છે. તો હવે એમાં શું ફેરફાર છે? તો નવ દસ ઓગણીસના પરિપત્ર મુજબ જે નિયમ હતો એમાં જે વધમાં પડ્યા એમને સૌપ્રથમ એમના પગાર કેન્દ્રમાં સમાવી લેવાના. પગાર કેન્દ્રમાં જગ્યા ન હોય તો તાલુકાની કોઈપણ શાળા, એટલે કે જે વધ જે વધારે સંખ્યાવાળી શાળા હોય એ પ્રમાણે ગોઠવણી કર્યા બાદ તાલુકાની કોઈ બી શાળામાં, એમાં જગ્યા ન હોય તો તે જ જિલ્લાની નજીકની તાલુકાની શાળામાં, એટલે કે તે જ જિલ્લો અને નજીકનો તાલુકો એમને આપવાની વાત હતી. પણ નવી જોગવાઈ મુજબ વધ બદલીની અંદર જોઈએ તો પગાર કેન્દ્રની અંદર સૌપ્રથમ પસંદગી આપવાની, એમાં જગ્યા ન હોય તો તાલુકાની કોઈપણ શાળા જે છે નક્કી કરેલ ક્રાઇટેરિયા મુજબ એમાં એમાં જગ્યા ન હોય તો તે જ જિલ્લાની અન્ય કોઈ પણ શાળા, એટલે અહીંયા જે હતું એ નજીકના તાલુકાની વાત હતી, એની જગ્યાએ આખા જિલ્લાની કોઈપણ શાળામાં એમને બદલી કરવાની રહેશે. આવો સુધારો કર્યો છે. હવે બીજો મુદ્દો આપણે જોઈએ, બીજા મુદ્દામાં શું છે? તો હવે Htat મુખ્ય શિક્ષકો જે છે માંગણીની બદલીની વાત છે, તેમાં સિનિયોરિટી કઈ રીતે ગણાય? તો નવ દસના ઓગણીસના પરિપત્રમાં જે હતું એની જગ્યાએ હવે નવી જોગવાઈ મુજબ મુખ્ય શિક્ષક તરીકે સીધી ભરતી અથવા બઢતીથી શાળામાં હાજર થયા તારીખ, એટલે કે જે દિવસે મુખ્ય શિક્ષક તરીકે હાજર થયા હોય. ઘણા મિત્રો એવા છે કે પોતાની જ શાળામાં એ લોકો મુખ્ય શિક્ષક બન્યા, પણ મુખ્ય શિક્ષક તરીકે જે દિવસે હાજર થયા તે દિવસથી એમની સિનિયોરિટી આ બાબતમાં ગણવામાં આવશે. એટલે આ એક મુદ્દો આપણે અહીંયા સમજી શકીએ છીએ નવી જોગવાઈમાં. ત્યારબાદ આપણે આગળનો પોઈન્ટ લઈએ. Htat તાલુકા આંતરિક બદલીની વાત છે, એમાં કઈ પ્રોસેસ છે? માંગણી મુજબની બદલી જેને કહેવાય, પારા નંબર ચારમાં નવી જોગવાઈ આપણે જોઈએ તો દર વર્ષે એકથી એકત્રીસમી ડિસેમ્બરની અંદર અરજીઓ ઓનલાઈન મંગાવવામાં આવશે. Htat તાલુકા આંતરિક બદલી કરવા ઈચ્છુક જે મિત્રો છે, ઉમેદવારો છે, એ અરજી કરી શકશે. માન્ય અરજીઓની સંખ્યા જેટલી જ શાળાઓ ઓપન કરવામાં આવશે, જગ્યા હોય તો, એટલે કે તાલુકાની અંદર જેટલી જગ્યા હશે એ પ્રમાણે જગ્યા ઓપન થશે, પણ જેટલી માન્ય એટલે કે અરજીઓ આવશે એમાંથી અન્ય અરજીઓ જે ભૂલને કારણે રદ થશે અને માન્ય અરજીઓ જે વધશે એટલી શાળાઓ ઓપન થશે. દાખલા તરીકે આપણે જોઈએ તો કોઈ જિલ્લામાં ત્રીસ જગ્યા છે પણ અરજી ત્રેવીસ મળે છે, તો માત્ર ત્રેવીસ જગ્યા ઓપન થશે. અને કઈ શાળાઓ ઓપન થશે તો વધુ વિદ્યાર્થીવાળી સંખ્યાના ઉતરતા ક્રમમાં શાળાઓ ઓપન કરીને ગોઠવણી કરવામાં આવશે. તે પૈકી પસંદગી જે ઉમેદવારો છે તેમણે કરવાની રહેશે. આ રીતે જે Htat ની તાલુકા આંતરિક બદલીની અંદર આ સુધારો છે, આપણે જોઈએ. ત્યાર પછી જોઈએ Htat એક તરફી જિલ્લા ફેરબદલી, એમાં શું કહે છે તો બે તબક્કામાં ઓનલાઈન કેમ્પ દ્વારા આ બદલી કરવામાં આવશે. પ્રથમ તબક્કાની અંદર જિલ્લા પસંદગી માટેની પ્રક્રિયા થશે, બીજા તબક્કામાં શાળા પસંદગી માટેની પ્રક્રિયા થશે. ત્યાર પછી બદલીનો ઓર્ડર પ્રિન્ટ કાઢવાનો રહેશે અને સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સમક્ષ હાજર થવાનું રહેશે. એટલે કે ઓનલાઈન જે બદલી થશે જિલ્લા ફેરબદલી, એ જે તે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સમક્ષ પોતાની પ્રિન્ટ અને જે તે ડોક્યુમેન્ટ કીધા હશે તે લઈને હાજર થવાનું રહેશે. ત્યાં જિલ્લા શિક્ષણાધિકારી હાજર કરવાની જે કાર્યવાહી કરશે. આ રીતે પ્રોસેસ થશે. ત્યાર પછી શાળા બંધ થઈ ગઈ હોય તો તો એવા વધ મુખ્ય શિક્ષકને પણ ઉપર મુજબની પદ્ધતિથી બદલી કરવામાં આવશે. એટલે Htat મુખ્ય શિક્ષકોને હાલ જે ઉચ્ચતર પગાર ધોરણનો આપણે વિડીયો બનાવ્યો, ત્યાર પછી આ Htat મુખ્ય શિક્ષકનો બદલીની અંદર સુધારાનો જે પરિપત્ર થયો તેના આધારે આપણે આ વિડીયો અહીંયા બનાવીએ છીએ. આની અંદર જે કંઈ પ્રશ્નો હોય તો તે કમેન્ટ બોક્સમાં મૂકશો એટલે આપણે એના વિશે માહિતી મેળવી અને કમેન્ટમાં જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. જ્યારે આ જાહેરાત પડે જિલ્લા ફેરબદલી કે તાલુકા ફેરબદલી કે જે કંઈ એનું જાહેર કરશે સરકાર, ત્યારે આપણે એના વિડીયોઝ બનાવી અને આપણી ચેનલ પર મૂકતા રહીશું. ચેનલ માટે જે કંઈ સૂચન હોય તે પણ લખવા સૌને નમ્ર વિનંતી છે. આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. Thank you very much.